એક મસ્ત વાર્તા. એક વખત અકબર અને બિરબલ બગીચામાં ચાલતા હતા. એ સમય દરમિયાન અકબરે બિરબલને પ્રશ્ન કર્યો કે બિરબલ, ઈશ્વરનું તો કામ એવું છે ને કે એને કોઈ ભક્ત દુખી હોય તો એના તો કેટલા નોકરો, ચાકરો, સેવકો છે, કોઈ પણ એના ભક્તની મદદ માટે મોકલી દે. હા, એ કે સાચી વાત છે. કલાક પછી એ અકબરનો છોકરો એ તળાવ પાસે ત્યાં રમતો હતો. અકબર બાજુ ઊભા હતા. બિરબલે એ છોકરાને પકડીને તળાવમાં ફેંકી દીધો. એટલે અકબર જોયા વિના બે ધડક કૂદી પડ્યા અને દીકરાને બચાવી લીધો. અને બહાર આવીને કહે કે બિરબલ, તને આ કૃત્યની સજા ખબર છે? મૃત્યુ દંડ પણ હોઈ શકે. ત્યારે બિરબલ કહે છે, મને માફ કરજો, પણ મારે તમને કંઈક શીખવવું હતું એટલે મેં ઘા કર્યો બાળકને. કે શું? કે તમારા દીકરાને મેં તળાવમાં નાખ્યો તો તમે એકવારે વિચાર્યું કે મારા આટલા નોકરો, મારા આટલા સેવકો, આટલા દાસ એને બોલાવું જે એને બચાવી લે? તમે તરત કૂદી પડ્યા ને જોયા વિના. એમ જ્યારે ઈશ્વરના ભક્તને કઈ દુઃખ આવે ને, એના દીકરાને કઈ દુઃખ આવે ને, તો એ જોવે નહીં, સીધા કૂદી પડે અને એને બચાવીને જ રહે. જો વાત ગમી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.